સુરતની અંદરથી છેલ્લા ત્રણ દિવસથી એક પછી એક ઘટના ઘટી રહી છે કે ભાઈ એક્સિડન્ટ કર્યું તો એક્સિડન્ટ કરનારા નશાની હાલતમાં હતા અને પુલ ઉપર બે લોકોનો ભોગ લેવાઈ ગયો એક્સિડન્ટમાં. ત્યાર પછી કોઈ ફાર્મ હાઉસની અંદરથી યુવક અને યુવતીઓ બંને દારૂ પીધેલી હાલતમાં ઝડપાય છે અને એનું રિકન્સ્ટ્રક્શન થાય છે અને પોલીસ દેખાડી રહ્યા છે ન્યૂઝના માધ્યમથી. ત્યાર પછી સરથાણા પોલીસ ચોકીના પીએસઆઈ મેડમ મેંદપરા, એમનો વિડીયો વાયરલ થયો છે કે અમે જે રાઉન્ડમાં જઈએ છીએ પેટ્રોલિંગ દરમિયાન જે પીધેલી હાલતમાં લોકો મળે છે એમાં પંદરમાંથી દસ લોકો પટેલના હોય છે. સ્વાભાવિક છે કે ભાઈ જે એરિયો જેનો છે ત્યાં એની વસ્તી વધારે હોય છે એટલે એ લોકો વધારે. પણ આ અઢારે વર્ણની અંદર આ દૂષણે પગ પેસારો કર્યો છે. પછી દારૂ હોય, તમાકુ હોય, અફીણ, ગાંજા, સરસ જે કાંઈ છે. અત્યારે હું અને તમે બધા જાણીએ છીએ સુરતની અંદર વરાછા હોય, કતારગામ હોય, અમરોલી હોય, કોઈ પણ વિસ્તારની અંદર તમે જાહેર બિલ્ડિંગોની અંદર જાઓ છો, શોપિંગ સેન્ટરોની અંદર, તો એના જે જાહેર શૌચાલયો છે એની અંદર ડ્રગ્સના ઇન્જેક્શનો અને દારૂની ખાલી બોટલ મોટી માત્રામાં તમને જોવા મળે છે. બારીઓની અંદર ભરાવેલી હોય છે. ટોયલેટની જે બારી ગોખલા હોય છે એની અંદર ઇન્જેક્શનો અને ખાલી બોટલો તમને જોવા મળે છે. આવું મેં નવરાત્રિની અંદર અનેક શોપિંગોની અંદર ટોયલેટની અંદર જાહેર ટોયલેટોમાં જોયું છે અને તમે પણ બધા જોવો છો. તો આના વિશે પટેલ સમાજ નહીં પણ દરેક સમાજ હોય, પછી ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, આહિર સમાજ હોય, ક્ષત્રિય સમાજ કોઈ પણ હોય, આ બધાએ આના માટે કમર કસવી જરૂરી છે. જો આપણે અત્યારે નહીં જાગીએ તો આનું પરિણામ વર્ષ બે વર્ષ કે ત્રણ વર્ષ પાંચ વર્ષની અંદર એટલું બધું ભયંકર આવવાનું છે કે આપણે એની કલ્પના પણ નથી કરી. અત્યારે જે લોકો વ્યસનના દૂષણમાં જે સપડાઈ રહ્યા છે નાની ઉંમરમાં, એના વાલીઓને ખબર નથી અને વાલીઓને ખબર બાદ, એના ખ્યાલ બાદ યુવક અને યુવતીઓ બંને વ્યસન કરી રહ્યા છે. આપણે અમુક વસ્તુ બતાવી નથી રહ્યા આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વ્યસન મુક્તિ અભિયાન ઉપરથી. બાકી ખૂબ લોકો આપણે વિડીયા પણ મોકલે છે કે આવું આવું ચાલી રહ્યું છે, વ્યસનના કારણે નશાની હાલતમાં આવું આવું થઈ રહ્યું છે. પણ આપણે જેટલું પોઝિટિવ દેખાડવાનું હોય એટલું આપણે દેખાડી રહ્યા છીએ. પણ ઈશારો સમજદાર લોકોને કાફી છે, દરેક વર્ણના, દરેક જાતિ ધર્મના લોકોને, કે આના માટે અત્યારે આપણે ખૂબ સાવચેતી ભર્યા પગલાં લેવાની જરૂર છે. દરેક ધર્મના પ્લેટફોર્મ ઉપરથી કથાઓના માધ્યમથી, સત્સંગના માધ્યમથી કહેવામાં આવી રહ્યું છે કે વ્યસનથી દૂર રહો, દૂર રહો. છતાં પણ આપણને આજે મગજમાં વાત આ નથી ઉતરતી. તો સમાજના પણ દરેક આગેવાનો હોય, સમાજ શ્રેષ્ઠીઓ હોય, કોઈ પણ ઉદ્યોગપતિ છે, આ દરેક લોકોને મારી વિનંતી છે કે બધાએ પોતપોતાના સમાજ માટે આ વ્યસનના દૂષણથી જેમ સમાજ જેટલો પણ બહાર આવે એટલી લાવવાના પ્રયત્ન કરવા જોઈએ અને કોશિશ કરવી જોઈએ. ઓકે, અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય સનાતન.